નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શાળા વ્યવસ્થાપન સમિતિ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, જેની જે રચના છે એ શાળા કક્ષાએ કરવાની હોય છે અને હાલ જે પરિપત્ર જાહેર થયો છે એમાં જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે એની જે ડેટા એન્ટ્રી છે એ CTS પોર્ટલ ઉપર ઓનલાઈન કરવાની છે. તો આજના વિડીયોની અંદર આપણે સીટીએસમાં જે SMC છે એની સંપૂર્ણ વિગતો છે એ કઈ રીતે એન્ટર કરવાની છે અને કઈ કઈ વિગતોની અંદર જરૂર પડશે તે તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે કોઈ પણ બ્રાઉઝર છે એ ઓપન કરી અને સર્ચ બારની અંદર એસએસએ ગુજરાત લોગિન એ ટાઈપ કરીને લખીશું તો જે ઇન્ટરફેસ છે એમાં જે પ્રથમ નંબરની વેબસાઇટ છે જે એસએસએ ગુજરાતની, એના ઉપર ક્લિક કરીશું. જેવું એના ઉપર ક્લિક કરીશું તો આ મુજબનું જે ઇન્ટરફેસ છે એ ખુલશે અને તમામ જે ઓપ્શન છે એમાંથી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ જે સીટીએસનો ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરીશું. CTS ઉપર આપણે જેવું ક્લિક કરીશું એટલે લોગિન માટેનું આવું પેજ સામે આવશે, જેમાં એપ્લિકેશન લોગિન છે એમાં સ્કૂલનો જે ડાયસ કોડ છે એ ડાયસ કોડ નાખવાનો રહેશે અને આપણો જે સીટીએસનો પાસવર્ડ છે એ પાસવર્ડની અંદર એ પાસવર્ડ આપણે નાખવાનો રહેશે. પાસવર્ડ નાખ્યા બાદ નીચે જે કેપ્ચા કોડ દેખાય છે એ કેપ્ચા કોડ આપણે એન્ટર કરવાનો રહેશે. કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ જે લોગિન છે એ લોગિન બટન ઉપર આપણે ક્લિક કરીશું એટલે CTS જે પોર્ટલ છે એ ઓપન થશે અને આ મુજબનું જે ઇન્ટરફેસ છે એ આપની સામે છે આવશે. જે મેઇન ઓપ્શન છે એમાંથી આપણે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે એના ઉપર ક્લિક કરીશું. જેવું આપણે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના જે ઓપ્શન ઉપર ક્લિક કરીશું તો આ મુજબનું ઇન્ટરફેસ આપણી સામે આવશે, જેમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટીનું જે સ્ટ્રક્ચર છે એ સંપૂર્ણ સ્ટ્રક્ચર આપણી સામે આવશે. જેમાં હોદ્દો છે એમાં આપણે ક્લિક કરીશું તો હોદ્દામાં જુદા જુદા હોદ્દાઓ ખુલશે. અધ્યક્ષ છે, સભ્ય સચિવ છે. એમાંથી સૌપ્રથમ આપણે અધ્યક્ષની એન્ટ્રી કરીશું. જેવા અધ્યક્ષની એન્ટ્રી કરીશું તો જે વાલી સભ્ય છે એ ઓટોમેટિક અનેબલ થઈ જાય છે, એટલે કે જે આપણે અધ્યક્ષ છે એ વાલી સભ્યમાંથી લેવાના છે. વ્યક્તિનું નામ છે એમાં આપણે જે અધ્યક્ષ છે એમનું સંપૂર્ણ નામ આપણે નાખીશું. નામ છે એ આપણે અંગ્રેજીમાં કે ગુજરાતીમાં કોઈ પણ ભાષાની અંદર લખી શકીએ છીએ. અહીંયા મેં અંગ્રેજીમાં એ જે નામ છે એ લખું છું. જે અધ્યક્ષનું નામ છે લખ્યા બાદ જે જાતિ છે એમાંથી મેલ અથવા ફિમેલ એ આપણે સિલેક્ટ કરવાનું રહેશે અને જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરની અંદર જે એસએમસીના અધ્યક્ષ છે એમનો મોબાઈલ નંબર આપણે લખીશું.
ત્યારબાદ વાલીના બાળકનું ધોરણ, તો અહીંયા આપણે જે અધ્યક્ષ સિલેક્ટ કરેલા છે એમનું જે બાળક છે કયા ધોરણની અંદર ભણે છે એ ધોરણનો ઓપ્શન સિલેક્ટ કરીશું. જેવું આપણે ધોરણ સિલેક્ટ કરીશું એટલે એ ધોરણના જે બાળકો છે એ ઓટોમેટિક નીચે બતાવશે. એમાંથી આપણે ફક્ત બાળક સિલેક્ટ કરવાનું છે કે વાલીનું જે બાળક છે એ કયું છે. વાલીનું જે બાળક છે એ સિલેક્ટ કરી અને આપણે સબમિટ ઉપર આપીશું એટલે જે ડેટા છે એ ડેટા સફળતાપૂર્વક સાચવવામાં આવ્યો છે એવો ઓપ્શન આવી જશે. જે ડેટા આપણે સેવ કર્યો છે તે નીચે સ્ક્રોલ કરશું એટલે દેખાશે. જેમાં જો કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો સામે ડિલીટનો ઓપ્શન છે, એ ડિલીટના ઓપ્શનથી આપ ડિલીટ કરી અને ફરી વખતથી એન્ટ્રી છે એ કરી શકો છો. ત્યારબાદ આપણે હોદ્દા ઉપર ક્લિક કરીશું તો જે અધ્યક્ષનું જે ઓપ્શન છે એ જતો રહેશે, કારણ કે આપણે અધ્યક્ષની એન્ટ્રી છે કરી નાખી છે. હવે સભ્ય સચિવ છે એની એન્ટ્રી કરીએ તો જે એસએમસીના સભ્ય સચિવ છે એ હોદ્દાની રૂએ જે શાળાના આચાર્ય છે એ હોય છે, જેથી વ્યક્તિના નામમાં આપણે જે આચાર્ય છે એ આચાર્યનું પૂરું નામ નાખીશું. આચાર્યનું પૂરું નામ આપણે નાખી દીધા બાદ જે નીચે જાતિનો ઓપ્શન છે એ જાતિના ઓપ્શનમાં મેલ અને ફિમેલ બેમાંથી એક સિલેક્ટ કરી અને મોબાઈલ નંબરના ખાનામાં જે આચાર્યશ્રીનો મોબાઈલ નંબર છે એ આચાર્યશ્રીનો મોબાઈલ નંબર આપણે નાખીશું. અહીંયા વાલીના બાળકનું ધોરણ અને જે બાળકનું નામ છે એ અનેબલ છે, કારણ કે આચાર્યશ્રીનું આપણે નામ નાખીએ છીએ એટલે. અને આટલી વિગત નાખ્યા બાદ આપણે સબમિટ આપીશું તો જે ડેટા છે એ સફળતાપૂર્વક સાચવવામાં આવશે. તો જે બે એન્ટ્રી કરી છે એ બે એન્ટ્રી આપ નીચે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે મહિલા પ્રોમિનન્ટ સભ્ય છે એની એન્ટ્રી કરીશું. તો જે એસએમસીના વાલી સભ્ય છે એમાંથી મહિલા સભ્યનું નામ આપણે લખવાનું છે. તો જે મહિલા પ્રોમિનન્ટ આપણે નક્કી કરેલા છે એમનું નામ આપણે જે વ્યક્તિનું નામ છે એની અંદર લખીશું. જે નીચે મેલ અને ફિમેલમાંથી જે ફિમેલ ઓપ્શન છે એ અનેબલ થઈ જશે, કારણ કે જે મહિલા પ્રોમિનન્ટ સભ્ય છે એ આપણે મહિલામાંથી લેવાના હોય છે એટલે. ત્યારબાદ વાલીનો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર આપણે જે મોબાઈલ નંબરનું ખાનું છે એ મોબાઈલ નંબરની ખાનાની અંદર આપણે જે મહિલા પ્રોમિનન્ટ સભ્ય છે એમનો મોબાઈલ નંબર એન્ટર કરીશું. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ જે વાલીના બાળકનું ધોરણ છે, એટલે કે જે મહિલા પ્રોમિનન્ટ છે એમનું બાળક કયા ધોરણની અંદર ભણે છે એ ધોરણ સિલેક્ટ કરીશું તો નીચે સંપૂર્ણ જે લિસ્ટ છે એ ધોરણનું એ ખુલી જશે અને એમાંથી એ બાળકનું નામ સિલેક્ટ કરી અને આપણે સબમિટ બટન ઉપર ક્લિક આપીશું તો એ માહિતી પણ સેવ થઈ જશે. તો નીચે ત્રણ માહિતી આપણે અત્યાર સુધી સેવ કરી, અધ્યક્ષ, સભ્ય સચિવ અને મહિલા પ્રોમિનન્ટ સભ્ય. ત્યારબાદ આપણે શિક્ષણવિદની માહિતી સબમિટ કરીશું. તો શિક્ષણવિદના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું તો જે વ્યક્તિનું નામ છે એમાં આપણે જે શિક્ષણવિદ આપણે એસએમસીમાં રાખેલા છે એમનું સંપૂર્ણ નામ છે એ વ્યક્તિના નામની અંદર એન્ટર કરીશું.
નામ એન્ટર થઈ ગયા બાદ જે જાતિ છે એમાંથી આપણે મેલ અને ફિમેલમાંથી જે શિક્ષણવિદ છે એ સિલેક્ટ કરીશું અને મોબાઈલ નંબરના જે ખાનું છે એમાં ફરી વખત આપણે જે શિક્ષણવિદ છે એમનો મોબાઈલ નંબર નાખીશું. જે બાળકનું ધોરણ અને જે બાળકનું નામ છે એ અનેબલ જ રહેશે, કારણ કે શિક્ષણવિદ માટે જે બાળક છે એ શાળામાં ભણતું હોય એવું બની ના શકે અને એ માહિતી આપણે સેવ આપીશું. ત્યારબાદ જે સભ્ય છે, સ્થાનિક ચૂંટાયેલા સભ્ય, એટલે કે પંચાયતમાંથી આપણે જે સભ્ય રાખવાના છે એસએમસીમાં, એનું નામ છે એ આપણે વ્યક્તિના નામની અંદર નાખીશું. જે ચૂંટાયેલા સભ્ય છે એ પંચાયતમાંથી આપણે લેવાના છે, તો એમનું નામ નાખ્યા બાદ જે જાતિ છે એ જાતિમાં જો મહિલા હોય તો ફિમેલ અને જે પુરુષ હોય તો મેલ આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ મોબાઈલ નંબરની અંદર આપણે જે સ્થાનિક ચૂંટાયેલા જે સભ્ય છે એમનો મોબાઈલ નંબર નાખીશું અને નીચે સબમિટ બટન છે એ સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરીશું તો એ ડેટા છે એ સાચવવામાં આવશે. હવે ચા પાંચ એન્ટ્રીઓ આપણે કરી છે. ત્યારબાદ હવે આપણે જે હોદ્દો છે એમાંથી કડીઓ છે, જે સ્થાનિક કડીઓ આપણે એસએમસીમાં રાખવાના હોય છે, તો સ્થાનિક કડીઓ સિલેક્ટ કરીશું અને જે કડીઓ આપણે એસએમસીમાં રાખેલો છે એમનું નામ આપણે એ વ્યક્તિના નામની અંદર નાખીશું અને જાતિમાંથી મેલ અને ફિમેલ છે એ આપણે સિલેક્ટ કરીશું. જાતિ સિલેક્ટ કર્યા બાદ આપણે જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરની અંદર આપણે જે સ્થાનિક કડિયા છે એમનો મોબાઈલ નંબર એન્ટર કરીશું. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ નીચે જે સબમિટ બટન છે એ સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરીશું એટલે એ કડિયાની વિગત છે એ સબમિટ થઈ જશે. હવે ફક્ત જે વાલી સભ્યો છે એ આપણે નાખવાના બાકી છે, તો જે સભ્યની વિગત છે એમાં સભ્ય નાખી અને વ્યક્તિના નામમાં જે વાલી સભ્ય આપણે રાખેલા છે એમનું પૂરેપૂરું નામ આપણે નાખીશું. નામ નાખ્યા બાદ જે જાતિ છે એ જાતિમાંથી મેલ અને ફિમેલ આપણે જે વાલી સભ્ય છે એ સિલેક્ટ કરીશું. જેવું આપણે જાતિ સિલેક્ટ કરી દઈએ ત્યારબાદ જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરની અંદર જે વાલી સભ્ય છે એમનો મોબાઈલ નંબર આપણે નાખીશું. ત્યારબાદ જે વાલીના બાળકનું ધોરણ છે એ ધોરણ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. જેવું આપણે એ ધોરણ સિલેક્ટ કરીશું તો એ ધોરણના તમામ બાળકોનું લિસ્ટ છે એ નીચે ખુલી જશે અને એમાંથી એ જે બાળક છે એ બાળકનું નામ આપણે સિલેક્ટ કરીશું. એ નામ સિલેક્ટ કર્યા બાદ આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરીશું તો જે વાલી સભ્ય છે એની વિગતો છે એ સંપૂર્ણ આવી જશે. આવી રીતે આપણે તમામ જે વાલી સભ્યો છે એની વિગતો આપણે નાખવાની છે. તો તમામ વિગતો નાખી દેશો તો એસએમસીના કુલ તેર સભ્યો છે એની જે વિગતો છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ આવી જશે. ત્યારબાદ નીચે જે ચેક બોક્સ આવેલું છે એના ઉપર આપણે ક્લિક કરીશું અને જે સભ્યો છે એની વિગતો ક્લિક કર્યા પહેલાં સંપૂર્ણ જોઈ લેવી, કારણ કે જે ફાઇનલ સબમિશન આપશો તો ત્યારબાદ આ વિગતો છે એ સુધરી નહીં શકે. તો ક્લિક કરી અને વેરીફાઈ એન્ડ ફ્રીઝ ઉપર આપણે આપીશું તો જે એસએમસીનો ડેટા છે એ ફ્રીઝ થઈ જશે. તો આ મુજબના જે તેર સભ્યો છે એની ડેટા એન્ટ્રી છે એ એસએમસી સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની જે રચના છે એ આપણે કરવાની હોય છે. આશા રાખું છું કે વિડીયો જોયા બાદ જે શાળા વ્યવસ્થાપન સમિતિની જે રચના કરી અને સીટીએસમાં એન્ટ્રી છે કઈ રીતે કરવી એ સમજ છે એ સંપૂર્ણ આપને મળી રહેશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમામ શિક્ષક મિત્રો સુધી પહોંચાડશો. જે મિત્રો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. જે સ્કૂલ ડેટા એન્ટ્રીને લઈને તમામ માહિતી છે એ આ ચેનલ પર મૂકવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેશો. આભાર.